વાગરા તાલુકાના અટાલી ગામ ખાતે બાઇક રસ્તામાં ઊભી રાખવાની તકરારમાં યુવાનને બહાર બોલાવી હુમલો કરાયો હોવાની ફરિયાદ દહેજ પોલીસ મથકે નોંધાઈ છે. વાગરા તાલુકામાં આવેલા અટાલી ગામે રહેતા જસવંતસિંહ ચૌહાણ ઘરે જમવા બેઠા હતા. તે વેળાએ તેમના મોબાઈલ ઉપર એક ફોન આવ્યો હતો. જમ્યા બાદ તેમણે મોબાઈલ જોતા તેમના પુત્ર ઇન્દ્રજીતનો ફોન હોય તેમણે તેને પરત ફોન કર્યો હતો. જોકે પાંચેક ફોન કરવા છતાં તેમના પુત્રએ ફોન ઉપાડ્યો ન હતો, જેથી ગામના તળાવની પાળ પાસે ચોતરા ઉપર પહોંચતા અખોડ ગામના જીવાભાઈ દૂધવાળાએ તેમને આવીને જણાવ્યું હતું કે તળાવની પાળીની બાજુમાં આવેલા ગ્રાઉન્ડમાં કોઈ બચાવ બચાવની બૂમો પાડી રહ્યું છે. જેથી તેઓએ ત્યાં જઈ જોતા તેમનો પુત્ર ઇન્દ્રજીત જ લોહીલુહાણ હાલતમાં પડેલો જણાયો હતો. જેથી તેમણે તેને થયેલી ઈજા બાબતે પૂછતા તેણે જણાવ્યું હતું કે તે નોકરી ઉપરથી ગામમાં આવેલ સુરેશ ટેલરને ત્યાં કપડાં સીવડાવવા માટે ગયો હતો. તેણે પોતાની ગાડી ત્યાં ઊભી રાખી હતી. તે વેળાએ તેમના ગામનો જ પિયુષ મનહર વૈરાગીએ તેની પાસે આવી મારા રસ્તામાં કેમ ગાડી ઊભી રાખી છે, તારા બાપનો રસ્તો છે તેમ કહી ઝઘડો કરી તારા તાંતિયા ભાગી નાખીશ તેવી ધમકી આપી જતો રહ્યો હોવાનું ફરિયાદમાં આક્ષેપ કરાયો છે. જે બાદ તે ઘર જતા પિયુષે તેને ફોન કરી તારામાં પાણી હોય તો ગ્રાઉન્ડ ઉપર આવ તેમ કહેતા જ ઇન્દ્રજીત ત્યાં પહોંચ્યો હતો, જ્યાં પિયુષ તેમજ તેની સાથેના બે ત્રણ સાગરીતોએ મળી તેને લોખંડના રોડથી જાનથી મારી નાખવાના ઈરાદે માર મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. ઇજાગ્રસ્તને તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્રમાં સારવાર હેઠળ ખસેડ્યો હતો. દહેજ પોલીસ મથકે ત્રણસો સાત હેઠળ ગુનો નોંધાયો હતો. જોકે પોલીસે ગણતરીના સમયમાં જ એક આરોપીની ધરપકડ કરી હતી.